I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. DAHOD જિલ્લાના સીંગવડ તાલુકામાં ચુંદડી ગામના નદી ફળિયામાં વરસાદી પાણી ઘરોમાં ઘૂસી જવાની અને ખેતરોનું ધોવાણ થવાની ભીતિ સેવાઈ રહી છે ત્યારે ગ્રામજનો શું કહી રહ્યા છે તેમની વેદના જાણો. મળતી માહિતી પ્રમાણે DAHOD જિલ્લાના સીંગવડ તાલુકામાં આવેલ ચુંદડી ગામના નદી ફળિયામાં વરસાદી પાણી ઘરોમાં ઘૂસી જવાની અને ખેતરોનું ધોવાણ થવાની ભીતિ સેવાઈ રહી છે ત્યારે ચુંદડી ગામના ગ્રામજનો કહે છે કે નદીની સાઈડમાં દિવાલ બનાવવામાં આવે તો અમારા ઘરોને અને જાનમાલને નુકસાન થતું અટકી જાય તેમ છે, પણ તંત્રને મૌખિક અને લેખિત રજૂઆત કરવા છતાં તંત્રના પેટનું પાણી પણ હલતું નથી. સ્થાનિક રાજકીય નેતાઓ, સરપંચ, ધારાસભ્ય, સંસદને પણ અને જિલ્લા કલેક્ટર આ ગામમાં આવ્યા હતા ત્યારે મૌખિક રજૂઆત કરી હતી, પણ ચોમાસા આવે ત્યારે તંત્ર સાઈડમાં રહેવાની વાત કરે છે, પણ ચોમાસું પૂરું થયે કોઈ અમારી રજૂઆત પણ સાંભળતું નથી. મીડિયાના માધ્યમથી સરકાર અને તંત્ર ઊંઘમાંથી જાગે અને વહેલી તકે નદી પર દિવાલ બનાવવામાં આવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે. અને નદી ફળિયાના ગ્રામજનો પૈસા ફાળો કરી પોતાના સ્વખર્ચે જેસીબીથી પાળો કરતા નજરે પડ્યા હતા. નિલેશ વસૈયાની સાથે cameraman Kalpeshbhai Nisarta, I seven news Gujarati, Dahod.
આપણે આજે DAHOD જિલ્લાના સીંગવડ તાલુકાના ચુંદડી મુકામે ઉપસ્થિત છે અને ત્યાં ઘણા બધા ગ્રામજનો, બાળકો, મહિલાઓ, વડીલો ત્યાં ઉપસ્થિત છે અને તેમને કયા પ્રકારનો મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે તેના વિશે ત્યાં ઉપસ્થિત વડીલો છે તેમના જોડેથી આપણે જાણવાની કોશિશ કરીશું. આપનું નામ કાકા?
મારું નામ લક્ષ્મણભાઈ ગલાભાઈ ડામોર છે. ચુંદડી ગામના રહેવાસી છે. નદી ફળિયા કબૂતરી ડેમની પાછળ અમારા ઘરો આવેલા છે અને અમને તકલીફ એવી પડે છે કે જ્યાંથી કબૂતરી ડેમનું પાણીનું વહેણ સીધું નીચાણવાળા ભાગમાં આવેલું છે અને નીચાણવાળા ભાગની અંદર પરમાર છે, ડામોર ફળિયા છે, એમાં જમીનનું ધોવાણ બહુ પ્રમાણમાં થયું છે, ધોવાણ થયું છે. આગળની તરફ જે ટેકરા છે એના કારણે પાણીનો ફેલાવો છે તે ખેતીલાયક જમીનની અંદર, ઘરોની અંદર ઘૂસે છે. કાયમના માટે અમારે આ પ્રશ્ન છે. ચોમાસાની અંદર સ્થળાંતર કરવું પડે છે, ઢોલ માલને જાને નુકસાની થાય છે. હાલના તબક્કે જોતા ચોમાસાની અંદર ગયા ચોમાસાની અંદર આટલું બધું ધોવાણ થયું. હવેના પ્રશ્ન એવો છે કે આ સીધું ઘરોમાં ઘૂસવાનું છે અને જાનમાલની ભારે નુકસાન થાય છે. તંત્રને અમે એવી રીતે અપીલ કરીએ છીએ કે અમારું જે ચોમાસા પૂર્વે આ પૂર આવે એ પહેલાં આ કામગીરી હાથ ધરાય અને જાનમાલને નુકસાન થતું અટકે તેમજ જમીનને પણ ધોવાણ થતું અટકે એવી અમારી માંગ છે.
ત્યાં બીજા બી દાદા ઉપસ્થિત છે, તેમના જોડે પણ આપણે જાણવાની કોશિશ કરીશું.
હા, આ કબૂતરી ડેમની છે જે વેણાયા છે, આ અમારા ઘેરામાં ઉતરી રહ્યા છે અને માણસો, બાળકો, બહેનો, ભાઈઓ અને ઢોર વાછરડો અમને સ્થળાંતર કરવો પડે છે. વીસ વર્ષથી માંડીને અમે કામ કરી રહેલા છે, પણ અમારો કોઈ સરકાર હાથ ઉપર કામ દેતું નથી અને અમે થાકી પડ્યા છે આજે. અને અમારા બાળકો પણ થાકી પડ્યા, બહેનો પણ થાકી પડી, ગામ રમણ તો થાકી પડ્યા છે. આજે અમારું કંઈ થતું નથી, એના માટે અમે રજૂઆત કરીએ છીએ અને અમારું કંઈક પણ થવું જોઈએ એના માટે અમે રજૂઆત કરીએ છીએ.
ત્યાં બીજા પણ વડીલ ઉપસ્થિત છે, તેમના જોડે વાત કરીએ. વડીલ, આપણે આના વિશે કોઈ સરકારી તંત્ર કે કોઈ પદાધિકારીને જાણ કરી છે, કોઈ અરજી કરી છે આગળ આના વિશે?
હાજી સાહેબ, અમે જાણ કરેલી છે. આમાં લગભગ અમે અહીંયા તાલુકા પંચાયતમાં કરી છે, જિલ્લામાં કરી છે, વત્તામાં કલેક્ટર સાહેબને કરી છે, મામલેદાર સાહેબને બી અરજી આપેલી છે, વત્તામાં સાંસદ શ્રી સાહેબને પણ અમે અમારે લગભગ વીસથી પચીસ માણસો જનતા રૂબરૂમાં પણ અમે વાતચીત કરેલી છે, એમની બી રજૂઆત કરી છે.
સાંસદ છે.
આ જે ડેમ ખાતાના સિંચાઈ જળવાળા છે એમની બી અમે અરજી આપેલી છે, દીવડા કોલોનીવાળાને બી અરજી આપેલી છે, પણ આજ સુધી અમારું આ કામ કોઈ ધ્યાન ઉપર સાહેબ નથી લીધું. અને અમારી એવી અરજ છે કે અમને તાત્કાલિક કદાચને અમને કોઈ પણ રીતે કોઈક આનો પાણી માટેનો કોઈક અમારો બચાવ થાય, કેમ કે દર વર્ષે પાણી આવે એટલે અમારે હજી ચોમાસાનો નદી આવે એટલે બધાને અમારે ઘર બાર બધું છોડી અને અમારે ડુંગર ભીત ઉપર કે ગમે ત્યાં નિશાળની અંદર આશરો લેવો પડે છે. એના માટે અમારે બધા પશુ પક્ષીથી માંડીને બધાને અમારે જાનહાની બહુ થઈ રહી છે. એના માટે આ વખતે તો ગઈ વખતે અમારે અહીંથી નદી આવવાથી અમારી નદી સીધી તૂટી પડવાથી સીધો અમારા દસથી પંદર ઘેરોની અંદર વચ્ચે જ ઘૂસવાની તૈયારી છે. આ વખતે જો કદાચ આનું બાંધકામ નહીં થાય તો આ વખતે અમારા બધા દસ ઘેરો અમારા બધા તણાય એવું પરિસ્થિતિ છે. તો એના માટે અમે અત્યારે હજી કોઈ અમારું ધ્યાન નથી લીધું આ કામ માટે. એના માટે અમે અમારા પોતાના સ્વખર્ચે અમે જેસીબી લાવ્યા છે. અમે બાંધકામ માટે અમે હજી પોતાને ખર્ચે અમે હજી આજે ગરીબ માણસો છે પણ છતાંય અમે હજી પોતાનો પોતે પૈસા કાઢી અને અમે જાતે આ કામ કરી રહ્યા છે. તો સરકારશ્રીને અમે એવી જાણ કરીએ કે કોઈ પણ રીતે અમને આટલો જો કામ કરી આપે અને દિવાલ માટેનો કોઈ પ્રશ્ન આ જે છે એનો કંઈક ઉકેલ થાય તાત્કાલિક, એવી અમે રજૂઆત કરી છે સાહેબ.
આખા પરિવાર.
ત્યાં કેટલીક મહિલાઓ પણ ઉપસ્થિત છે, તો તેમના જોડે પણ આપણે જાણવાની કોશિશ કરીએ. ચોમાસા દરમિયાન બેન, આપણને કયા પ્રકારની મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે તેના વિશે આપ જણાવો.
આ ચોમાસું આવે એટલે અમારે નાહવાની જ વારી આવે. પછી વરસાદ પડે એટલે બધા ગામના આવે ખરા, અધિકાર ફોટા પાડીને જતા રહે.
કલેક્ટર આવે, ટીડીઓ આવે, ડેડીઓ આવે, બધા આવે.
બધા બધા આવે, પોલીસ વાળા આવે, બધા આખું ગામ આવે, પણ ફોટા પાડીને જતા રહે. જતા રહે એટલે પછી નાહો નાહો એટલું કરે મને, પણ એમ કે પાછું શું થયું કે એ ધ્યાન નહીં લે. મકાન આમ પાણી આવવાનું તૈયાર થાય એટલે તરત આવે, આખું ગામ તૂટી જાય, એક કલાકમાં જતા રહે. નહાડે આખું ઘેરામાં બારામાં બધું કાઢ દે, એ મન લઈ જાય, પણ ઢોર ઢાંખર અમારું અહીં છોડીને થોડું જતું રહેવાય અમારે. એટલે પછી અમારા પોતાના પૈસાથી આ અમે મજૂરી કરી રહ્યા છે.